સ્વાતંત્ર્ય સેનાની છગનલાલ ગોપાલજી નાયક માર્ગની તકતી મોડી રાત્રે તૂટેલી હાલતમાં જોવા મળતા તેમના સ્વજનોને કારેલીબાગના નાગરિકોની લાગણીને દુઃખ પહોંચ્યું છે. સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગસ્થ છગનલાલ નાયકના પુત્ર કલ્પેશ નાયકે કારેલીબાગ પોલીસ મથકમાં અરજી રૂપે ફરિયાદ આપી કોઈ પીધેલા વ્યક્તિએ અકસ્માત સર્જી આ તકતી તોડી હોવાની બાબતે ફરિયાદ આપી હતી. જોકે ફરિયાદ આપવા ગયેલા સ્વાતંત્ર્ય સેનાનીના પુત્રને કારેલીબાગ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરનો કડવો અનુભવ થયો હોવાની વાત તેમણે મીડિયામાં પ્રતિક્રિયા આપતા કહી છે. સમગ્ર મામલે વહેલી તકે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર ફરી તખ્તીની સ્થાપના કરે અને પોલીસ વિભાગ કસૂરવારોને શોધીને તેમના સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ કલ્પેશ નાયકે કરી છે.
મારા ફાધર શ્રી છગનલાલ ગોપાલજી નાયકના નામનું નામકરણ આ રોડ પર થયું હતું. જીવન ભારતી ચાર રસ્તાથી બાલભવન સુધીના નામનું નામકરણ એમના નામે કરવામાં આવ્યું. અને હાલમાં ગત રાત્રે પોણા બાર વાગે કોઈ હેવી વ્હીકલ, કોઈ દારૂ પીધેલો એવો માણસ હોય કે ગમે તે હોય, એને કોઈની એની વેલ્યુ ના હોય કે સ્વાતંત્ર્ય સેનાની તકતી શું છે, એણે આજે બહુ ખરાબ રીતે તોડી નાખી છે અને રસ્તાની વચ્ચે ડિવાઈડર છે, એને કોઈ અડતર બી રોડ રોડ બંને બાજુ છત્રીસ મીટરનો રોડ છે, આરામથી અવર જવર, પણ ખબર નહીં એને જે નશાની હાલતમાં કે ગમે તે રીતે આ તકતી તોડી નાખી છે. અમને બહુ દુઃખ થયું છે અમે ફેમિલી મેમ્બર તરીકે. અને અમે કાલે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં જાણ બી કરી છે અને એમણે એવું કીધું છે કે સામે જ સીસીટીવી ફૂટેજ છે તો તમે ચેક કરી શકો. તો એમણે એવું કીધું કે ભાઈ આ તકતી તો પાછી બી બની શકશે અને તમે અત્યારે જે છે કોર્પોરેશનમાં જાણ કરી દો. અમે ચેરમેન શ્રી અને વોર્ડ પ્રમુખ અરે વોર્ડમાં જાણ કરી છે, એમના તરફથી પોઝિટિવ જવાબ આપવામાં આવ્યો છે કે એના અમે યથાર્થ પરિસ્થિતિમાં અમે પાછી સ્થાપના કરીશું અને તમને માન એમનું માન સચવાય એ રીતે અમે પ્રયત્ન કરીશું.
તપાસ કરવાની જગ્યાએ આ રીતનો જવાબ આપવો કે તકતી ફરીથી લાગી જશે, એ કેટલું યોગ્ય?
એટલે હું એ જ કહું છું કે કારેલીબાગના પીઆઈ તરીકે એમણે જે મને જવાબ આપવો જોઈએ, એમને અમને એનાથી દુઃખ છે, કારણ કે સૌથી પહેલી તો વસ્તુ એવું છે કે કારેલીબાગના પીઆઈની ફરજ થાય કે રાતના બી જોઈ શકે છે અને અત્યારે સવારે બી ટાઈમ છે, તો અત્યારે બી એવું કહે છે કે ક્યારે તપાસશે, ક્યારે જોશે, ક્યારે ફૂટેજ જોશે અને ક્યારે અમને જવાબ આવશે. અને ત્યાર પછી બી એને એનો નંબર પકડાશે કે ગાડી છે કે ઘોડો છે કે શું છે એ તો એમને ખબર જ નથી અને મને એવો જવાબ આપે છે. અને કાલે ઉઠીને કંઈ થઈ ગયું, કાલે આ જ જગ્યાએ બોલો મારા ફાધરના તકતીની જગ્યાએ કોઈ માણસ હોત એ ચીબાઈ ગયો હોત તો આ જ જવાબ આલત. એટલે અમે એનાથી એમના જવાબથી અમે ના અસંતોષ છે અમને અને અમે એવું એને યોગ્ય કાર્યવાહી થાય અને સામે જ લાયન્સ સર્કલ છે, એની પર સીસીટીવી ફૂટેજ છે જ, તો એ જોઈ શકે છે. મારું નામ કલ્પેશ નાયક, સ્વતંત્ર સેનાની છગનલાલ ગોપાલજી નાયકનું જે નામકરણ થયું હતું એમનો હું પુત્ર થઉં.